પણ આપણે વિચારમાં પડી જાય.
જય શ્રી રામ. જન્માષ્ટમી નિમિત્તે તમામ પ્રેમી ભાઈઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મયુરનગર શેરી નંબર 1 રાજમોતી મિલ પાસે આપણે પ્રોજેક્ટ હનુમાનજી સાળંગપુરનું મંદિર બનાવ્યું છે.
કઈ રીતના બનાવશો અને શું હશે આ વખતે થીમ જન્માષ્ટમી ઉપર?
બનાવમાં સાળંગપુરનું મેન મંદિર છે, ભોજનાલય છે, આજુબાજુની ધર્મશાળા છે તથા હનુમાનજીનું મૂર્તિ તથા બાગ બગીચા આવું બધું દર્શાવવાના છે.
આ વિચાર ક્યાંથી આવ્યો બનાવવાનો?
વિચાર આપણે સંસ્કૃતિ, આપણો ધર્મ જાગૃત રાખવા માટે અમે છેલ્લા 25 વર્ષથી આ કરી છે.
શું આ કેટલી ટીમો હશે સાથે બનાવવા માટે તમારી યાર કેટલા છો?
અમારી ટીમ 25 સભ્યો છે ઓલ ટોટલ. બધાની પૂરેપૂરી મહેનત હોય છે. આમાં
ને કઈ રીતના આ આખું સાળંગપુર વિચાર આવ્યો બનાવવું ને કઈ રીતના બનાવો છો?
આપણા ધર્મ વિશે જાગૃતતા રહે તે માટે અમે ધાર્મિક જાગૃત મંદિર અથવા તો ધાર્મિક વિશે કોઈ બી વસ્તુ બનાવી છે.
આ વિચાર ક્યાંથી આવ્યો કે સાળંગપુર જ બનાવવું?
સાળંગપુરમાં એવું છે કે સોમનાથ છે, અમે કેદારનાથ બનાવ્યું. આપણી ધર્મની જગ્યા બધા દર્શન કરી શકે તથા જઈ શકે તે માટે અમે બનાવી છે. વધારે પડતું
લોકોને આશ્ચર્ય શું હશે, આ જોવા જેવું શું હશે આમાં?
આશ્ચર્યમાં છે કે તે હુબહૂબ જેટલી બનતી કોશિશ અમે કરી છે તે જ પ્રમાણે બનાવવાની અને દર્શનનો લાભ પૂરો લઈ શકે તે માટે કરી છે.